લોકલ ક્રાઇમ બ્રાન્ચે જૂની માણેકવાડી દેરાસર પાસેથી ઇકો કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરનાર બે ઈસમોને રૂપિયા 5.5 લાખના વિદેશી દારૂના મુદ્દામાલ સાથે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે જૂની માણેકવાડી દેરાસર પાસેથી વિદેશી દારૂ ભરેલી ઇકો કાર લઈ હરદેવભાઈ નરેશભાઈ ગોહિલ અને કિશનભાઈ ભૂપતભાઈ સોલંકી પસાર થવાના છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે વોચ ગોઠવી બાતમીવાળી ઇકો કાર નીકળતા તેને રોકી ચેક કરતા કારમાંથી વિદેશી દારૂ રૂપિયા 5.5 લાખનો મુદ્દામાલ મળી આવતા બંને ઈસમોને ઝડપી લઈ પૂછપરછ કરતા આ વિદેશી દારૂમાં કલ્પેશભાઈ નાથાભાઈ કોતરનું નામ પણ ખુલ્યું હતું, જેના અનુસંધાને ત્રણેય ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
બેસી જવા દીધો. બધા બેસી જાવ.